અરબી સમુદ્રમાં વેલમાર્ક લો પ્રેશર સક્રિય, ગુજરાતના દરિયાકિનારા વિસ્તારોમાં ભારે વરસાદ અને તીવ્ર પવનની આગાહી. અરબી સમુદ્રમાં હાલ સક્રિય થયેલું વેલમાર્ક લો પ્રેશર સિસ્ટમ આગામી દિવસોમાં ગુજરાતના દરિયાકિનારા વિસ્તારોમાં ભારે વરસાદ અને તીવ્ર પવન સાથેની પરિસ્થિતિ સર્જી શકે છે. ભારતીય હવામાન વિભાગ દ્વારા ત્રેવીસમી પચ્ચીસ મે બે હજાર પચ્ચીસ દરમિયાન રાજ્યના વિવિધ વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. વિશેષ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાકિનારા વિસ્તારોમાં પચાસથી સિત્તેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન સાથે ગાજવીજ અને વીજળી સાથે વરસાદની શક્યતા છે. આઈએમડી દ્વારા દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના બાર જિલ્લાઓ માટે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં સુરત, તાપી, વલસાડ, ડાંગ, નવસારી, અમરેલી, ભાવનગર, જૂનાગઢ, રાજકોટ, ભરૂચ, નર્મદા અને વલસાડનો સમાવેશ થાય છે. આ વિસ્તારોમાં ભારે વરસાદ અને તીવ્ર પવનની શક્યતા છે. આઈએમડી દ્વારા માછીમારોને દરિયામાં ન જવા માટે સૂચના આપવામાં આવી છે, કારણ કે દરિયાકિનારા વિસ્તારોમાં તીવ્ર પવન અને ઊંચા લહેરોનું જોખમ છે. રાજ્યના અન્ય વિસ્તારોમાં પણ હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં, જેમ કે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ અને મહીસાગર અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં, જેમ કે વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી અને દમણ અને સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં, જેમ કે સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ અને દમણ અને કચ્છ જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. રાજ્ય સરકાર દ્વારા જિલ્લામાં ટ્વેન્ટી ફોર સેવન નિયંત્રણ કક્ષાઓ કાર્યરત કરવામાં આવી છે અને નગરપાલિકાઓને વરસાદથી થતા પાણી ભરાવા અને અન્ય સમસ્યાઓના નિવારણ માટે તાત્કાલિક પગલાં લેવા સૂચના આપવામાં આવી છે. નાગરિકોને સલામતી માટે દરિયાકિનારા વિસ્તારોમાં ન જવા અને ભારે વરસાદ દરમિયાન સાવચેત રહેવાની સલાહ આપવામાં આવી છે.
आज का जो फोरकास्ट है, आने वाला अगले पाँच दिन तक, मतलब तेईस से लेकर सत्ताईस मई तक हम लोग हेवी रेनफॉल का वार्निंग दे रहे हैं। और जो मेनली जो साउथ गुजरात की डिस्ट्रिक्ट्स है इसमें और जो सौराष्ट्र की साउदर्न डिस्ट्रिक्ट है, इसमें हम हेवी रेनफॉल वार्निंग दे रहे हैं। जो विंड स्पीड रहेगा पचास से साठ किलोमीटर किलोमीटर प्रति घंटा में अगले दो दिन, मतलब आपका तेईस चौबीस में। उसके आगे फिर विंड स्पीड थोड़ा सा डाउन होएगी, विंड स्पीड चालीस से पचास किलोमीटर प्रति घंटा रहेगा पच्चीस से लेकर सत्ताईस मई तक। तो डिस्ट्रिक्ट अभी आज डे वन में हेवी रेनफॉल ऑरेंज वार्निंग के साथ दिया गया है। ये है राजकोट, पोरबंदर, जूनागढ़, अमरेली, गिर सोमनाथ, भावनगर और दीव सौराष्ट्र में। और जो गुजरात रीजन में सूरत, भावनगर, नर्मदा, तापी, दांग, नवसारी, वलसाड, दमन एंड दादरा नगर हवेली। अगले दो दिन ऑरेंज वार्निंग के साथ और दो दिन के बाद, मतलब तेईस चौबीस के बाद येलो वार्निंग दिया गया है थंडरस्टॉर्म के कारण।